Chhal. લેખક Nirupama Sheth. અધ્યાય પહેલો. સિંદરીનો વળ. અમે નૈનીતાલમાં રહેતા ત્યારની વાત છે. પપ્પા, મમ્મી, મોટા ભાઈ સંજુભાઈ અને હું. મોટા ભાઈ અમારા બંનેથી મોટા હોવાથી અમારા પર રોફ કરવાનો જાણે તેમને જન્મસિદ્ધ હક મળી ગયો હતો. સંજુભાઈ મારાથી ફક્ત એક જ વર્ષ ઉંમરમાં મોટા હતા, પણ હું મોટાભાઈ પાસે સાવ લાચાર. મોટાભાઈ પાસે તેમનું કંઈ ચાલતું નહોતું, એટલે બધો ગુસ્સો બહુ પ્રેમથી મારા પર ઢોળી દેતા. હું ગુસ્સાથી બળી જળી જતી. આ તે કઈ રીત છે? આખો દિવસ હળિયા પટ્ટી કરવા હું જ મળું? નીનુ પાણી લાવ, નીનુ જરા મારી ચોપડી લઈ આવ, નીનુ આ કર ને નીનુ તે કર. પણ જ્યારે રમત ગમતનો વારો આવે એટલે તુરત, અરે નીનુ તું તારા ઢીંગલા પોતિયાથી રમ ને, અથવા મમ્મી સાથે રસોડામાં કંઈક કામ કર. આજુબાજુમાં પણ મારી સાથે રમવાવાળું કોઈ ન હતું, એટલે મોટાભાઈની હેરાનગતિ તથા મોટાઈ સહન કરતી. અમારા પિતા ખૂબ કડક સ્વભાવના હતા. બાળકોને શિસ્તમાં રાખવા તેઓને ગમતું. પપ્પા જાણે કે લશ્કરના વડા ન હોય. અમારી દિનચર્યા તેમણે જ નક્કી કરી રાખી હતી. સવારે ઉઠો, પથારી સાફ કરો, દાંતણ કે બ્રશ કરો, ગાઉન પહેરો અને પછી બહાર બાલ્કનીમાં આવી પપ્પાને ગુડ મોર્નિંગ કરો. ત્યાં પપ્પાની સામે જ સૌ પોતપોતાની ખુરશી પર બેડ ટી પીઓ, અને તે પણ ફક્ત એક જ પ્યાલો, બસ. મને તો પપ્પાની આ કડક શિસ્ત જરાય નહોતી ગમતી. પપ્પા કંઈ જેલર નહોતા કે તેમની સામે ચૂં કે ચા પણ ન કરી શકાય. પથારીમાંથી ઉઠી હાથ મોં ધોઈ ઠીકઠાક કપડાં પહેરી બહાર આવો પછી તેને બેડ ટી કેમ કહેવાય? મારી એક મિત્ર હતી, રશ્મિ. તેના પપ્પા રોજ સવારે તેને પ્રેમથી ઉઠાડતા, પોતાની સાથે નદી કિનારે ફરવા લઈ જતા, તેનું તો હોમવર્ક સુદ્ધા કરાવતા. અને એક બાજુ મારા પપ્પા હતા કે તે દિવસે તો પપ્પાના હિસાબે તો મેં મહા મોટો ગુનો કરી નાખ્યો. રોજની જેમ ગુડ મોર્નિંગની પરેડ પૂરી થઈ ગઈ હતી. જ્યારે માએ ચાનો પ્યાલો આપ્યો તો મેં ખૂબ હિંમત ભેગી કરીને કહ્યું, મમ્મી, આજે મારે આ બેડ ટી, ખરાબ ચા નથી પીવી, મને કોફી આપો. વાતાવરણમાં જાણે શાંતિ છવાઈ ગઈ. મોટા ભાઈએ મારા તરફ આંખ ફાડીને જોયું. તેમનું મોં ગુસ્સાથી લાલ ચોળ અને આંખમાંથી આગ. શું મારી આ હિંમત? પપ્પા જેને સવારની ચા બેડ ટી કહે છે તેને મેં ખરાબ ચા કહી? સંજુભાઈએ તરત ચાંપલાશ કરી, નીનુ, તને બેડ ટી કહેતા નથી આવડતું, તું કોન્વેન્ટમાં ભણે છે, જલ્દીથી પપ્પાને સોરી કહી દે. હા, જે ચા પીતા પહેલા આટલી કવાયત કરવી પડે, જે ચાના સબડકા પણ આરામથી ન લેવાય અને જે મને ભાવે નહીં તેને સવારની ચા નહીં પણ ખરાબ ચા જ કહેવાય. મારા ઉપર ગુસ્સો તથા કંટાળાનું ભૂત સવાર હતું ને મેં આમ જવાબ દીધો. અચાનક પપ્પા ઉઠ્યા. એક જોરદાર થપ્પડ મારા ગાલ પર ચોડી દીધી. મને આંખે અંધારા આવી ગયા. મેં ડરથી પપ્પાનો સફેદ પડી ગયેલો ચહેરો જોયો. શું થયું એ કંઈ સમજાય ત્યાર પહેલા તો પપ્પા ત્યાંથી ચાલ્યા ગયા અને હું માના પાલવની ગરમીનો અનુભવ કરતી રહી. એક મમ્મી જ હતી જે આ
Sample complete. Ready to continue?